પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ 28, પૂતનાનો નિકાલ. એક દિવસના નિરીક્ષણ ઉપરથી પૂતનાએ જોયું તો ઉનાળાની ઋતુ હોય નંદ તેમજ ફળીના લોકો લાંબા પહોળા પ્રાંગણમાં ખાટલા નાખીને સૂતા હતા. સ્ત્રી વર્ગ જાજે ભાગે ચોપાડમાં કે ઘરમાં સૂતો હતો. બીજા દિવસની રાત પડી અને ચાંદની ભર્યા નંદના પ્રાંગણમાં સેવકોએ 3 ખાટલા પાથર્યા. વચ્ચેના એક ખાટલામાં પેલા તોફાન કરતા છોકરા ઊંઘી ગયા હતા. કેટલીક વાર પછી હાથ લૂછતા નંદ ઘરમાંથી બહાર આવ્યા. એમણે પણ પેલા મોટા છોકરાને ઊંચકીને બીજા ખાટલામાં સુવડાવ્યો અને પોતે પછી છેલ્લા ખાટલામાં સૂઈ ગયા. થોડી વાર પછી ઘરમાંથી બે સ્ત્રીઓ નીકળી. એક સ્ત્રી નેવા આગળ થંભી ગઈ. છોકરાઓ ઉપર અક્કેકું વસ્ત્ર ઓઢાડી ચુમીઓ કરીને પાછી ફરી અને બંને પછી ચોપાડવાના ખાટલાઓમાં સૂઈ ગઈ. હવે પેલા બે કૂતરા પણ કોઈ વાર હવામાં કાન માંડીને સાંભળી રહેતા તો કોઈ વાર વળી ખાટલા આગળ લંબાવીને સૂઈ પણ જતા હતા. વચ્ચે વચ્ચે જાગી જતા હતા. ગોફણમાંથી પથ્થરો ફેંકતા હોય તેમ બસીને 2-4 પડકાર હવામાં ફેંકતા, કદીક વળી ઘરનો આંટો મારતા અને વળી પાછા જંપી જતા. વહેલી પરોઢ થઈ અને નેસના કુકડાઓએ કદંબ ઉપર સમરી સ્વરૂપે ઊંઘતી પૂતનાને પણ જગાડી દીધી. જોયું તો ચંદ્ર આથમી ગયો હતો. ચારે પા સારા પ્રમાણમાં અંધારું પ્રવર્તતું હતું. ઝીણી આંખે જોયું તો ઓળા સરખો નંદ ખાટલામાં બેઠો થયો. થોડીક વાર એ ખાટલા ઉપર જ બેસી રહ્યો. પૂતના સમજી ગઈ કે એ પ્રાર્થના કરતો હતો. પછી એ ઉઠ્યો. એ જ વખતે પેલી બે સ્ત્રીઓમાંથી એક સ્ત્રી ખાટલા ઉપરથી નીચે ઉતરી. ઘરમાં જઈને દીવો કર્યો અને બેઉ જણે નેવા આગળ બેસીને દાંતણ પાણી કર્યા. ત્યાં તો પેલી બીજી સ્ત્રી પણ ઉઠી. એણે પણ નેવા આગળ બેસીને દાંતણ કર્યું. નંદ તથા પેલી સ્ત્રી બોકરણા લઈને ગઈકાલની પેઠે ગામ બહાર આવેલા ગાયોના જોખ તરફ ચાલતા થયા. પૂતનાના સદભાગ્યે આજે તો વળી એમની પાછળ એકના બદલે બેઉ કૂતરા ઉપડી ગયા. પેલી સ્ત્રી પણ ઘરમાં જઈને ચૂલો સળગાવવામાં અને કચરો કાઢવામાં પ્રવૃત્ત થઈ. ખુશ થતી પૂતના સ્ત્રીરૂપ ધર્મના મનસૂબા સાથે મનોમન બબડી પડી.
આજે તો વળી એકેય કૂતરો નથી. હવે વિલંબ કરવો યોગ્ય નથી.
કદંબ પરથી ઉતરીને એ નીચે આવી. પોતાનું અસલ સ્વરૂપ ધરવા માટે આંખો મીચી ચિંતન કરવા જતી હતી ત્યાં વળી વિચાર બદલાઈ ગયો. ઉઠીને એ નાના છોકરાના પલંગ આગળ પહોંચી ગઈ. જોયું તો છોકરો ઘસઘસાટ ઊંઘતો હતો. પૂતનાએ આંખો મીચી પોતાના અસલ સ્વરૂપનું ચિંતન કર્યું. સ્ત્રી રૂપ પ્રગટ થતાં જ એની છાતીએ પાનો ચડ્યો, એટલી હદે કે સ્તનમાંથી ધાવણની સેર છૂટવા માંડી. સંયમ રાખી એ ખાટલા ઉપર બેસી ગઈ અને એનો વિચાર છોકરાને ખોળામાં લઈને ધવરાવવાનો હતો, પણ રખેને એ રડે અથવા કંઈ લવારો કરે ને હળવેક રહીને ખાટલામાં એ લંબાવી ગઈ. બાજુમાં ડૂચો થઈને પડેલું વસ્ત્ર લઈને ઓઢી લીધું. ફાટ ફાટ થતા બંને સ્તન કંચુકીમાંથી બહાર કાઢ્યા. શ્રીફળ સરખા બંને સ્તનો ઉપર કાલકૂટ તો સદા ચોપડ્યું જ રહેતું હતું. એક સ્તન ઊંચું કરતાકને કાનના મોંમાં મૂકી દીધું. ધાવણ ભૂખ્યો કાન પણ પૂતનાના એ માતબર સ્તનોને બેઉ હાથે પકડતાકને ડસ ડસ કરવા મંડી પડ્યો. ઝીંગોડીની જેમ ચોંટ્યો એ ચોંટ્યો. પૂતનાને એક તો છાતી ફાટ થાય એટલી હદે પાનો ચડ્યો હતો અને એમાં વળી નંદનો આ કોડ કોડામણો સુંદર કુંવર જાણે અડધા સ્તન ઉપર મોં માંડીને ડસ ડસાવીને ધાવતો હતો. થોડીક વાર તો પૂતના જાણે આનંદ સમાધિમાં લીન થઈ ગઈ. એના આટલા જીવનમાં ક્યારેય એને આવો સઘન આનંદ માણવા માટે મળ્યો ન હતો. આનંદ ઘન સમાધિમાંથી એ આસ્તે આસ્તે સભાન થવા લાગી. આનંદના હિંચકા ખાવા લાગી. ત્યાં તો એ સમજી ગઈ, પોતાની નસો ખેંચાઈ રહી છે. કાનનું મોં સ્તન ઉપરથી છોડવવા જતાં ધીમા સુરે કહેવા લાગી,
અલ્યા હવે બસ કર, મુઆ છોડ, અલ્યા છોડ.
આ સાથે જ પૂતનાને ખ્યાલ આવ્યો કે આટલી વારના સ્તનપાન પછી આ દાવડ ધીંગો છોકરો પ્રાણરહિત ન થાય તો પણ કદાચ શક્તિહીન ચીંથરા જેવું તો થઈ જ જવું જોઈતો હતો. જ્યારે આ તો ઉલટાનો જળોની જેમ વળગ્યો હતો અને વળગ્યો એ વળગ્યો. અરે જળો પણ લોહી પીને તરાતા આપોઆપ છૂટી જાય, પણ આ તો. આ જાતના વિચાર સાથે જ પૂતનાની રગે રગમાં એક ભયની કારમી ધ્રુજારી ફરી વળી. નાડીઓ પણ ઢીલી પડતી લાગી અને વળી એણે જીવ પર આવી કાનનું મોં છોડાવવાનો ભગીરથ પ્રયત્ન કર્યો. એના મોંમાંથી રાડ પણ નીકળી ગઈ.
છોડ મુઆ, મરી ગઈ.
પ્રચંડ એક આંચકો થઈ ચત્તી થઈ, પણ તોય કાન તો સ્તનની સાથે વળગેલો ને વળગેલો જ હતો. અને જાણે સમગ્ર બળ એકઠું કરી પૂતનાએ મારેલા આ આંચકા સાથે શક્તિ પણ એની ખલાસ થઈ ગઈ હોય એ રીતે એની આંખો પણ ચકડવકડ થવા લાગી. કાનના મોં પર મંડાયેલા હાથ પણ એના ચેતન વિહોણા થઈ ગયા, ચીંથરાની જેમ લબડી પડ્યા.
રાડ સાંભળીને બાજુના ખાટલા પરથી બળદેવ જાગી ગયો. બેઠો થઈને તે જોવા લાગ્યો. કાનને કોઈ મસ્તાનભાઈની છાતી ઉપર ચડીને ધાવતો જોયો. રાજી થતો બળદેવ ખાટલા ઉપરથી ઉતરી આવ્યો. ઈસ આગળ ઊભા રહીને મજા લૂંટતા કાનને એ આનંદથી ઉભરાતી આંખોએ જોવા લાગ્યો. કોઈક સ્ત્રીની ભય ભરેલી રાડ સાંભળીને ઘરમાંથી રોહિણી નીકળી આવી. ફાટી આંખે જુએ તો વચ્ચેના ખાટલા ઉપર કોઈ મોટા મોટા સ્તનવાળી પડછંદ સ્ત્રી સૂતી છે અને કાન જાણે કે છાતી ઉપર રમતો હોય તેમ ચાળા કરતો ધાવી રહ્યો છે. રોહિણી પાગલની જેમ ધસી આવી. પૂતનાની છાતી ઉપરથી કાનને એણે છૂટવી લીધો. માર્ગ ઉપરથી પસાર થતા એક ગોપને જોઈને ફાળ ભર્યા સુરમાં કહ્યું,
સુબલ કે કોણ જાય? ભાઈ, જરા નંદબાવાને ચોકમાંથી મોકલને. દોડતો દોડતો જઈશ. એવું કહે છે કે ઘરમાં કશુંક કૌતુક થયું છે.
અને પોતે પછી થર થર ધ્રુજતી ગઈ અને કાનને છાતીએથી ભીડતી ગઈ અને ભયભરી નજરે પૂતના તરફ જોતી ગઈ. આગળના બે પ્રસંગો પછી આખો એ નેસ હવે અધ્ધર જીવ બની રહ્યો હતો. રોહિણીની વાત સાંભળીને સુબલ પૂછવા પણ ન રહ્યો કે શું થયું અને પવન વેગે ઝોક તરફ ઉપડી ગયો. થોડીક જ વારમાં આંધીએ ચડેલી જ્વાળા સરખા નંદરાય આવી પહોંચ્યા. એમની પાછળ યશોદા હતી અને એની પાછળ બે ત્રણ સેવકો હાથમાં બોકરણા લઈને દોડતા દોડતા આવતા હતા. અજવાળું પણ હવે ઠીક ઠીક થતું ગયું હતું. કાનને તેડીને ઊભેલી રોહિણી ખાટલા ઉપર નિશ્ચેત થઈને પડેલી પૂતના તરફ જોતી અને ભય પામતી અનેકાનેક તર્ક વિતર્ક કરતી હતી. આ મુઈ કોણ આવી છે? એ તો ઊંઘે છે કે મરી ગઈ છે? ક્યાંથી એ આવી હશે? ત્યાં તો નંદ આવી પહોંચ્યા. ખાટલા ઉપર પડેલી સ્ત્રી ઉપર નજર પડતા જ ખચકાઈને ઊભા રહ્યા. એમના મોંમાં સહસા ચીસ નીકળી પડી.
કોણ છે આ અજાણી સ્ત્રી? કાનના ખાટલામાં જે સૂતેલી છે?
રોહિણી બોલી,
તમે એને પૂછો તો ખરા.
નંદ એને પૂછવા જગાડતા જતા હતા ત્યાં તો યશોદાથી એક ઝીણી ચીસ નીકળી પડી. સંભવ છે ખાટલામાં પડેલી સ્ત્રીના ઉઘાડા અને મોટા મોટા સ્તન જોઈને એ સમજી ગઈ હોય તો.
નાથ, પેલી કુલટા પૂતના માસી તો નહીં હોય ને?
આ સાથે જ નંદના ચમ્મર છૂટી ગયા.
હે?
કરતા ભયના માર્યા એક ડગલું પાછળ હટી ગયા. તો યશોદા વળી રોહિણીના હાથમાં ઉછરી રહેલો પુત્ર હેમખેમ જોવા છતાંય જાણે પાકી ખાતરી કરવા માંગતી હોય તેમ રોહિણી પાસે ધસી ગઈ. કાન પણ માતા પાસે તેડાવવા રોહિણીની બથમાંથી ઝળુંબ્યો. માતાએ હર્ષાવેશમાં પુત્રને તેડી લીધો. ઉપરા ઉપરી બચીઓ કરતી ગઈ અને છાતીએ ભીડી સ્વગતની જેમ બબડવા લાગી.
ઓ મારા લાલ, મૃત્યુના મોંમાંથી તું તો બચીને આવ્યો છે.
ત્યાં તો પૂતના પાસે આવી ઊભેલા નંદના મોંમાંથી વળી પાછો ભયનો ચિત્કાર નીકળી પડ્યો.
અરે, આ કુલટા તો મરી ગયેલી લાગે છે.
રોહિણી તરફ જોઈને પૂછ્યું,
આ બધું શું છે બેન?
રોહિણીને એ બેન કહીને બોલાવતા હતા.
તને તો ખબર હશે.
રોહિણી વચ્ચે બોલી પડી,
કશી જ ખબર નથી ભાઈ. આ કુલટાની ચીસ સાંભળીને ઘરમાંથી હું દોડી આવી. જોઉં છું તો કાનો એને વળગીને ધાવતો હતો. આવતાકને જ મેં એને તેડી લીધો. સદભાગ્યે સુબલને મેં ચોક તરફ જતો જોયો અને એની સાથે મેં કહેવડાવ્યું.
અને રોહિણીને જાણે હવે જ ભાનમાં આવતી હોય તેમ એ રડી પડી. પૂતનાના મૃત્યુ આસપાસની પરિસ્થિતિથી સભાન થતા છુપા સ્વરમાં નંદે કહ્યું,
ચૂપ થઈ જાઓ, જાણે કશું જ નથી બન્યું.
યશોદા તરફ જોઈને કહ્યું,
છોકરાઓને લઈને ઘરમાં જાઓ અને કામે વળગો.
અને ખભા પરથી ઉપરણાની કેડ વાળતા સેવકોને આજ્ઞા કરી,
ઉપાડો આને ખાટલા સમેત પાછળના વાડામાં થઈને સીધા યમુના કાંઠે.
સેવકો સમજી ગયા. એક સેવકે માથા ઉપરના ફળિયાનું ઉઠેણું વાળતા કહ્યું,
બાવા, તમે એક પા બેસી જાઓ, અમે બેઉ જણા જ પૂરતા છીએ.
બીજાએ પણ ફળિયાનું ઉઠેલું વાળી લીધું. બેઉ જણાએ ખાટલાને માથે લીધો અને ઘરની બાજુમાં થતાકને સડસડાટ વગડામાં અને પાછળના વાડેથી નંદ બાવાએ પાડેલા છીંડામાંથી નીકળતા યમુના કાંઠા તરફ રવાના થયા. ખાટલો ઉચકેલા બેઉ જણ આગળ અને કુહાડી સાથે જઈ રહેલા નંદ બાવા પાછળ. ઘડીકમાં તો યમુના તટે ઉગેલી નગોડમાં ત્રણેય જણા લોપ થઈ ગયા. ત્રીજો સેવક પણ ઘરમાંથી ઘીની દોણી લઈને એમની પાછળ થઈ ગયો. એક તરફ આભમાં ગુલાલ ઉડાડતી ઉષા પ્રગટી, બીજી તરફ નગોડના ઝાડવામાંથી ધુમાડો ભરી જ્વાળાઓ પણ નાચતી રમતી આભમાં અદૃશ્ય થવા લાગી. નવાઈની વાત તો એ હતી કે બળી રહેલી પૂતનાના અંગોમાંથી ઘીના બદલે સુખડ તેમજ કસ્તુરીની સુવાસ ચારે બાજુ મગ મગવ થતી હતી. એ બધું પતાવી ઘેર આવી નિરાંતનો એક શ્વાસ લેતા નંદે પેલા સેવકોને ચેતવી દીધા.
કોઈના કાને આ વાત ના જાય હા કે ભાઈઓ, નહીં તો ક્રૂર કર્મનો કંસ તમને અને અમને જ નહીં, આપણા આ આખા નેસ ઉપર અગ્નેયાસ્ત્ર છોડીને જીવતા ને જીવતા કૂટી વાળશે. અરે ચામડી ચીરીને મસાલો ભરશે અને ગાયોના આપણા વૃંદના વૃંદ અસુરોના પેટમાં ઓહિયા થઈ જશે.
યશોદા તેમજ સેવકો તરફ નજર નાખતા ઉમેર્યું,
પેલા સુબલને કે બીજા કોઈને કદાચ વેમ પડ્યો હોય અને પૂછે તો પણ એટલું જ કહેવું કે ઘરમાં સાપ નીકળ્યો હતો.
અને પછી નંદે અંધારામાં સાપ ઉલ્લંઘાઈ ગયો હોય એ જાતના ભય સાથે શિવ મંદિર તરફ પગ ઉપાડ્યો. પોતાની સાથે બળદેવ તથા કાનને પણ લીધા અને પાપા પગલે ત્રણેય જણા ચાલતા થયા.